આપણને કહેવામાં આવ્યું છે કે ફિલિપ તેના કૂતરાને દરરોજ ડોગ ફૂડની મોટી થેલીમાંથી ખવડાવે છે. પ્રારંભમાં બે અઠવાડિયા બેગ ખોલ્યા બાદ તે દર અઠવાડિયે બેગમાં કેટલો ખોરાક બાકી રહ્યો તેનું વજન કરવાનું નક્કી કરે છે. તેની માહિતી અહીં છે. પ્રારંભમાં ચૌદ દિવસ પછી ચૌદ કિલો ખોરાક બાકી રહ્યો છે. ત્યારબાદ સાત દિવસ પસાર થઈ ગયા, એટલે કે હવે આપણે પ્રારંભથી એકવીસમા દિવસ પર છીએ, જ્યાં દસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ ખોરાક બાકી રહ્યો છે અને અઠ્ઠાવીસ દિવસ પછી ફક્ત સાત કિલોગ્રામ ખોરાક બાકી રહ્યો. હવે આપણે આ માહિતીનો ઉપયોગ કરીને કેટલાક રસપ્રદ પ્રશ્નોના જવાબ આપીશું. આપણે તેને આલેખની મદદથી સમજવાનો પણ પ્રયત્ન કરીશું. પ્રથમ પ્રશ્ન એ છે, જો આપણે એવું ધારી લઈએ કે ફિલિપ દર અઠવાડિયે કૂતરાને એક સમાન જથ્થો ખોરાકનો ખવડાવે છે, તો શરૂઆતમાં તેની થેલીમાં કેટલો ખોરાક હશે? આ પ્રશ્નનો જવાબ આપવાની ઘણી બધી રીત છે, પરંતુ આપણે આલેખ દોરીને તેને સમજવાનો પ્રયત્ન કરીશું. અહીં જેટલી માહિતી આપી છે તેને આલેખ વડે દર્શાવીએ અને પછી જોઈએ કે આપણને શરૂઆતમાં કેટલો ખોરાક હતો એનો જવાબ મળે છે કે નહીં. અહીં આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે. હું એક્સ અક્ષ પર દિવસોની સંખ્યા લઈશ, માટે એક્સ અક્ષ પર દિવસોની સંખ્યા અને તેવી જ રીતે વાય અક્ષ પર બાકી રહેલો ખોરાક લઈશું. વાય અક્ષ પર બાકી રહેલો ખોરાક અને તે કિલોગ્રામમાં છે. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ. અહીં આપણે અઠ્ઠાવીસ દિવસ સુધી જવા માંગીએ છીએ. તેઓ દર અઠવાડિયે માપન કરી રહ્યા છે, માટે સાત, ચૌદ, એકવીસ, અઠ્ઠાવીસ. હવે અહીં કેટલાક પ્રાપ્તાંક આપવામાં આવ્યા છે. ચૌદ દિવસ પછી બાકી રહેલો ખોરાક ચૌદ કિલોગ્રામ છે, જેને આલેખ પર દર્શાવીએ તે લગભગ અહીં આવશે. ત્યારબાદ એકવીસ દિવસ પછી દસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ જેટલો ખોરાક બાકી રહે છે. આપણે તેને આ પ્રમાણે દર્શાવીશું અને તેવી જ રીતે અઠ્ઠાવીસ દિવસ પછી સાત કિલોગ્રામ ખોરાક બાકી રહે છે. અઠ્ઠાવીસ દિવસ પછી સાત કિલોગ્રામ, જે લગભગ આટલો થશે. તે દર અઠવાડિયે કૂતરાને જે ખોરાક ખવડાવી રહ્યો છે તેનો દર એક સમાન જ છે, કારણ કે તે દર અઠવાડિયે સમાન જથ્થામાં જ ખોરાક ખવડાવી રહ્યો છે. માટે અહીં આ એક રેખા દર્શાવે અને પછી રેખાનો ઢાળ દર બતાવશે. જો તે રેખા એક્સ અક્ષ અને વાય અક્ષને ક્યાં છેદશે એ આપણે જાણતા હોઈએ તો આપણે અહીંથી એક રેખા દોરી શકીએ. તો હવે હું આ બિંદુમાંથી પસાર થતી રેખાને દોરવાનો પ્રયત્ન કરીશ.
જે કંઈક આ પ્રમાણે છે. હવે પ્રથમ પ્રશ્ન વિશે વિચારીએ અને તેનો જવાબ કઈ રીતે આપી શકાય એ શોધીએ. શરૂઆતમાં થેલીમાં કેટલો ખોરાક હતો? અહીં કયું બિંદુ એવું છે જે શરૂઆતમાં ખોરાક બતાવે છે? પ્રારંભમાં થેલીમાં કેટલો ખોરાક હતો એ શૂન્ય દિવસ બતાવે, માટે તે બિંદુ આ થશે. માટે અહીં આપણે આને વાય અંતઃખંડ કહી શકીએ. વાય અંતઃખંડ, જ્યારે એક્સ અક્ષની કિંમત શૂન્ય હોય ત્યારે વાયની જે કિંમત મળે છે તેને વાય અંતઃખંડ કહેવામાં આવે છે. અને અહીં કિલોગ્રામની સંખ્યા વીસ કરતાં વધારે હોય એવું લાગે છે, પરંતુ આપણે તે ચોક્કસ સંખ્યા શોધી શકીએ. તેના માટે આપણે આ રેખાનો ઢાળ શોધવાનો છે અને તે આપણને દર અઠવાડિયે કેટલો ખોરાક આપવામાં આવતો હતો એનો દર બતાવે છે. તમે અહીં જોઈ શકો કે જ્યારે સાત દિવસ પૂરા થાય ત્યારે આપણે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ ખોરાકનો ઉપયોગ કરીએ છીએ. અથવા આપણે તેને આ પ્રમાણે પણ વિચારી શકીએ. જો આપણે ચૌદ દિવસ પસાર થવા દઈએ, દિવસમાં ચૌદ જેટલો ઉમેરો થાય તો અહીં કિલોગ્રામની સંખ્યા સાત જેટલી ઘટે છે. તેને અહીં આપણે ઋણ સાત કિલોગ્રામ લખી શકીએ. માટે શરૂઆતમાં કેટલો ખોરાક હતો, જો આપણે તેની ચોક્કસ સંખ્યા શોધવી હોય તો આપણે આનું ઉલટું કરવું પડે. જો આપણે ચૌદ દિવસ આગળ જઈએ તો ખોરાકમાં સાત કિલોગ્રામ જેટલો વધારો થશે. અહીં આપણે લગભગ ચૌદ આગળ છીએ. હવે જો આપણે તેમાં સાત ઉમેરીએ તો એકવીસ મળે. માટે આ જે બિંદુ છે તે ઝીરો કોમા એકવીસ થાય. મેં અહીં તેને માપક્રમ પ્રમાણે દોર્યું નથી, પરંતુ આશા છે કે તમને સમજાઈ ગયું હશે. આમ શરૂઆતમાં થેલીમાં કેટલો ખોરાક હતો? તે એકવીસ કિલોગ્રામ હતો અને આપણે આ વાય અંતઃખંડ પરથી મેળવ્યું. હવે બીજો પ્રશ્ન એ છે કે ફિલિપ તેના કૂતરાને દરરોજ કેટલો ખોરાક ખવડાવી રહ્યો છે? વિડિયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તમે અહીં જોઈ શકો કે દર ચૌદ દિવસે તે કૂતરાને સાત કિલોગ્રામ જેટલો ખોરાક ખવડાવી રહ્યો છે. તેના માટે આપણે આ રેખાનો ઢાળ જોઈ રહ્યા છીએ. માટે ઢાળ બરાબર વાયમાં થતો ફેરફાર, જે ઋણ સાત કિલોગ્રામ છે, ભાગ્યા એક્સમાં થતો ફેરફાર, જે ચૌદ દિવસ થાય. ચૌદ દિવસ સાત ભાગ્યા ચૌદ એક દ્વિતીયાંશ થશે. માટે આના બરાબર ઋણ એક દ્વિતીયાંશ કિલોગ્રામ પ્રતિ દિવસ, કિલોગ્રામ પ્રતિ દિવસ. આના પરથી કહી શકાય કે દરરોજ ખોરાક અડધો કિલોગ્રામ ઓછો થઈ જાય છે. માટે કહી શકાય કે ફિલિપનો કૂતરો દરરોજ અડધો કિલોગ્રામ જેટલો ખોરાક ખાઈ રહ્યો છે. અને હવે અંતિમ પ્રશ્ન વિશે વિચારીએ. થેલીમાં ખોરાક કેટલા દિવસ બાકી રહેશે? તમે તેના વિશે કઈ રીતે વિચારશો? આપણે જાણીએ છીએ કે તેનો જવાબ કોઈક આ જગ્યાએ આવશે, કારણ કે અહીં આ એવું બિંદુ છે જ્યાં આપણી રેખા એક્સ અક્ષને છેદે છે. અહીં આ એક્સ અંતઃખંડ છે. એક્સ અંતઃખંડ જ્યારે વાયની કિંમત શૂન્ય હોય ત્યારે એક્સની કિંમત. વાય એટલે કે બાકી રહેલો ખોરાક, તો કેટલા દિવસ પછી ખોરાક બાકી રહેશે નહીં? અહીં આપણે અનુમાન લગાવી શકીએ અથવા આપણે તેની ચોક્કસ કિંમત પણ શોધી શકીએ. આ બિંદુ સાત કિલોગ્રામ દર્શાવે છે અને આપણે જાણીએ છીએ કે ચૌદ દિવસ પછી સાત કિલોગ્રામ જેટલો ખોરાક પૂરો થાય છે. માટે જો અહીં આપણે ચૌદ દિવસ જેટલું આગળ જઈએ વત્તા ચૌદ, તો આપણે તે બાકી રહેલા સાત કિલોગ્રામનો ઉપયોગ કરીશું. અને આ બાબત અઠ્ઠાવીસ પછીના ચૌદમા દિવસે થવી જોઈએ, તેથી તે બેતાલીસમા દિવસે થશે. બેતાલીસ દિવસ પછી થેલીમાં ખોરાક બાકી રહેશે નહીં.